શિનોર ગામમાં આવેલી આંગણવાડી નંબર બે હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. ગ્રામ પંચાયત દ્વારા ડફાબાડી પાસે નવી જગ્યા ફાળવાતા સરકાર પાસેથી ગ્રાન્ટ મંજૂર થઈ હતી. આજરોજ માજી તાલુકા પંચાયત પ્રમુખ સચિન પટેલ, ઉપસરપંચ નીતિન ખત્રી તથા ગ્રામ પંચાયતના સભ્યો અને અગ્રણીઓની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીફળ ફોડી પૂજન વિધિ કરાઈ. આંગણવાડી કાર્યકરો તથા અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર નવી આંગણવાડી બનાવી બાળકોને સારા માહોલમાં અભ્યાસ કરાવી શકે તે માટે સતત પ્રયાસરત છે.
આજ રોજ શિનોર કોલોની વિસ્તારની જે આંગણવાડી છે, આ શિનોર આંગણવાડી નંબર બે, એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શૈલેષભાઈ, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ જહીરભાઈ, આ કોલોની વિસ્તારના આગેવાન રજાકભાઈ, ગ્રામ પંચાયતના સૌ કર્મચારીઓ, જુબેલભાઈ તેમજ આંગણવાડીના જે અધિકારી છે તાલુકા પંચાયતના એ ઉપસ્થિત રહ્યા. આ તકે હું જે રીતે મહિલા બાળ વિકાસ વિભાગ gujarat સરકાર ગાંધીનગર દ્વારા જે આખા ગુજરાતમાં એક મુહિમ ચલાવી અને ગામડા ગામડાના વિસ્તારોમાં જે જે આંગણવાડીઓ જર્જરિત હતી એ આંગણવાડીઓને નવીન બનાવવાની જે ચળવળ ચલાવી છે, તો તે અંતર્ગત gujarat સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમે સૌ આભાર વ્યક્ત કરીએ છીએ. અને મહિલા અને બાળ વિકાસની જે સ્ત્રી સશક્તિકરણ અને મહિલાઓને જે પોષણ મળે એ દિશામાં જે કાર્યવાહી થઈ રહી છે તો એને પણ બિરદાવીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
શિનોરથી Mehul Patel, B one news, Vadodara.